જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું રાંધણ છઠ ક્યારે છે ચૂલો ઠારવાનો સમય આ દિવસે કયા દેવનું પૂજન કરવું તથા છઠનું મહાત્મા જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો નાગપાંચમ પછીનો દિવસ એટલે રાંધણ છઠ જે શ્રાવણવધ છઠ જેને આપણે છઠના પર્વ તરીકે ઉજવીએ છીએ આ દિવસને હળષષ્ઠી કે પછી બલરામ જયંતિ પણ કહેવામાં આવે છે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટાભાઈ બલરામનો જન્મ થયો હતો બલરામનું મુખ્ય શસ્ત્ર હતું હળ આથી તેને હળધારી કહેવાયા આથી બલરામની આ હળ હળષષ્ઠી કે પછી બલરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે રાંધણ છઠના દિવસે શીતળા સાતમના દિવસે જમી શકાય એ માટે વિવિધ પ્રકારના ભોજન રાંધવામાં આવે છે તથા ભોજન રાંધી લીધા બાદ ચૂલાની સાફ સફાઈ કરી અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે આ દિવસે સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે આખો દિવસ નિત નવી રસોઈ બનાવવામાં આવે છે આથી આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખાય છે આ દિવસે અગ્નિદેવતાની પૂજા કરાય છે રાંધણ છઠનો આ દિવસ અગ્નિદેવતાને સમર્પિત છે તથા ચંદ્રોદય થાય એ પહેલાં રસોઈ બનાવી ચૂલાને ઠારી નાખવામાં આવે છે તથા ચૂલાની સ્વચ્છ સાફ સફાઈ કરી ચૂલાની પૂજા કરાય છે આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે આ દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવી ઘરના અગ્નિદેવ એટલે કે ચૂલાની પૂજા કરવામાં આવે છે શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે આજે રાંધણ છઠના દિવસે નિત્ય નવી રસોઈ બનાવવામાં આવે છે રસોઈ બની ગયા બાદ ચૂલાને ઘી અને ગોળનું આવાહન આપી પાણીની છાંટ નાખી ચૂલાને ઠારવામાં આવે છે જેને ચૂલો ઠાર્યો એવું કહે છે પહેલાંના સમયમાં બહેનો ચંદ્રોદય થાય તે પહેલાં રસોઈ બનાવી ચૂલો ઠારી ચૂલાની પૂજા કરી લેતી પરંતુ હાલના સમયમાં સમય સંજોગ અનુસાર બહેનો નોકરી કરતી હોય છે કે પછી કોઈ કાર્યમાં વ્યસ્ત હોય છે તો ચંદ્રોદય થાય એ પહેલાં રસોઈ બનાવી શક્ય નથી હોતી આથી આ સમય સંજોગ અનુસાર કોઈ પણ સમયે ચૂલો ઠારી શકાય છે પહેલાના સમયમાં માટીના ચૂલા હતા તો શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ચૂલાને ઠારી તેને છાણથી લીપી અને તેની પૂજા કરવામાં આવતી પરંતુ હવે સમય બદલાયો છે દરેકના ઘરે સ્ટીલ કે પિત્તળના ચૂલા હોય છે અને હવે તો ગ્લાસના ચૂલા પણ આવી ગયા છે તો રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ઘી ગોળનું આવાહન આપી પાણીની છાંટ નાખી ચૂલાને ઠારી પાણીથી ચૂલાની સ્વચ્છ સફાઈ કરવામાં આવે છે અને ત્યારબાદ ચૂલાની પૂજા કરવામાં આવે છે અગ્નિદેવતાની પૂજા કરવામાં આવે છે ઘરનો ચૂલો એ જ આપણા અગ્નિદેવતા છઠનો આ દિવસ એ અગ્નિદેવતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે કારણ કે અગ્નિદેવતા એ આપણા ઘરના જાગ્રત દેવ છે જે રોજ તપી આપણને સાત્વિક આહાર આપે છે આપણા ઘરના સભ્યોને પોષણ આપે છે આમ અગ્નિદેવતાનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે રાંધણ છઠ આમ પૂજા કર્યા પછી તેમાં આંબાનો રોપ મૂકવામાં આવે છે તેની પાછળની એવી ભાવના રહેલી છે કે આમ્ર વૃક્ષમાં જેવી શીતળતા છે તેવી શીતળતા મારી રસોઈમાં હર હંમેશા આવતી રહે અને આંબાના ફળમાં જેવી મીઠાશ છે તેવી મીઠાશ સદાય મારી રસોઈમાં મહેકતી રહે મારી રસોઈમાં બની રહે આમ ચૂલો ઠાર્યા બાદ અગ્નિદેવની પૂજા કરી પ્રાર્થના કરવામાં આવે છે કે હે અગ્નિદેવ જન્મથી મરણ સુધી હર હંમેશા અમારી રક્ષા કરી અમારું કલ્યાણ કરજો તેમજ તમારી કૃપા થકી સાત્વિક ભોજન આપી અમને સંતુષ્ટ કરજો આ રીતે ચૂલો ઠાર્યા બાદ અગ્નિદેવની પૂજા કરી એક દિવસ માટે એટલે કે શીતળા સાતમના દિવસે અગ્નિ પ્રગટાવવામાં નથી આવતો શીતળા સાતમના દિવસે રસોઈ બનાવવામાં નથી આવતી આ દિવસે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ જમવામાં આવે છે રાંધણ છઠના દિવસે રાંધેલું ભોજન શીતળા સાતમના દિવસે મા શીતળામાની પૂજા કરી તેને ઠંડુ નૈવેદ્ય ધરાવીને પછી જ જમવામાં આવે છે કારણ કે એવું કહેવાય છે કે શીતળામાને શીતળતા અતિ પ્રિય છે આથી આ દિવસે શીતળામાને વાસી ભોજન ધરાવવાથી શીતળામાં પ્રસન્ન થાય છે ઘર પરિવારની રક્ષા કરે છે તેના બાળકોને સાજા નરવા રાખે છે મિત્રો દરેક દેવી દેવતાની પૂજા કર્યા બાદ તેને તાજું નૈવેદ્ય ધરાવવામાં આવે છે પરંતુ શીતળામાં એક એવા દેવી છે કે જેની પૂજા કર્યા બાદ તેને નૈવેદ્યમાં વાસી ભોજન ધરાવવામાં આવે છે કહેવાય છે કે રાંધણ છઠની રાત્રે શીતળામાં દરેકના ઘરે આવે છે અને તેના ચૂલામાં આળોટે છે જેનો ચૂલો ઠરેલો હોય પૂજા કરેલી હોય તેને ઘર પરિવાર બાળકોને સારું આરોગ્ય અને આયુષ્યનું વરદાન આપે છે તેના બાળકોને માતા શીતળામાં સાજા નરવા રાખે છે તેને ઓરી અછબડા કે શીતળા જેવા કોઈ ભયંકર રોગ નથી થતા આમ રાંધણ છઠના દિવસે અગ્નિદેવતાની પૂજા કરી તેને પ્રસન્ન કરાય છે અને ત્યાર પછીના બીજા દિવસે શીતળામાંની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે ચૂલો નથી પ્રગટાવતા અને આગલા દિવસે રાંધેલ તાઢું જ જમે છે કારણ કે શીતળામાં એ શીતળતાના દેવી છે તેને શીતળતા અત્યંત પ્રિય છે આથી શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણ રાંધણછટના દિવસે ગૃહિણીઓ નવી રસોઈ બનાવે છે મિત્રો પહેલાંના જમાનામાં આપણી દાદીઓ બાજરીના વડા ઢેબરા પૂરી રાયતું કંકોડાનું શાક ખીર શ્રીખંડ મોહનથાળ લાડુ સુખડી ભીંડાની કઢી ડાંભાની કઢી વગેરે વ્યંજનો બનાવતા અને બધાને ખૂબ ભાવતું પરંતુ હવે તો આવું કોઈને ભાવતું નથી આથી અત્યારના સમયમાં પાણીપુરી ભેળપુરી પાઉંભાજી સેન્ડવીચ દાબેલી પીઝા બર્ગર વડાપાઉં વગેરે બનાવે છે જેણે સ્થાન લઈ લીધું છે આમ અવનવી વાનગીઓ બનાવી રાંધણ છઠ અને સીતા સાતમનો તહેવાર ખૂબ જ આનંદ ઉલ્લાસ અને શ્રદ્ધાપૂર્વક ભક્તિપૂર્વકથી ઉજવાય છે ભલે આધુનિક વાનગી બનાવીને પણ આ રાંધણછઠ અને સીતા સાતમનું પર્વ ઉજવવાનો આનંદ કંઈક અનેરો જ હોય છે તો મિત્રો રાંધણ છઠના દિવસે તમે કઈ વાનગી બનાવીને આ પર્વ ઉજવો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય અગ્નિદેવ જય શીતળા માતા તેમજ હેપી છઠ જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ